માંગરોળના વાંકલ ગામે તારક મહેતા ઉલ્ટા ચશ્મા ટીવી સિરિયલના કલાકાર પિંકુના હસ્તે ડાયમંડ પાર્ક સોસાયટીમાં ખુલ્લા પ્લોટ વેચાણનો શુભારંભ કરાયો છે. વાંકલ ખાતે ટીવી સિરિયલના કલાકાર આવી પહોંચતા કાપડિયા લેન્ડ કોર્પોરેશનના હાજીભાઈ કાપડિયા દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સાથે વાંકલના મયુરભાઈ મોદી દ્વારા કલાકારનું સ્વાગત થઈ રહ્યું છે. માંગરોળ તાલુકાના વાંકલ ગામ ખાતે ટીવી સિરિયલના કલાકાર આવી પહોંચતા તેઓનું સ્થાનિક આગેવાનો દ્વારા સ્વાગત થઈ રહ્યું છે. દિલાવર ખાન કડીવાલા તેમજ હાજીભાઈ કાપડિયા દ્વારા શાલ ઓઢાડીને કલાકારનું સન્માન કરવામાં આવી રહ્યું છે. તારક મહેતા ઉલ્ટા ચશ્માના કલાકાર પિન્કુનું સ્વાગત સ્થાનિક આગેવાનો ભંવરભાઈ કરી રહ્યા છે, તેમજ રાજુભાઈ ગામિત દ્વારા સ્વાગત થઈ રહ્યું છે. વાંકલ ખાતે તેઓ આવી પહોંચતા તેઓનું સ્વાગત સન્માન સ્થાનિક આગેવાનો અને આયોજકો દ્વારા થઈ રહ્યું છે. માંગરોળ તાલુકાના વાંકલ ગામ ખાતે મોસાલી રોડ ઉપર ડાયમંડ પાર્ક સોસાયટીમાં ખુલ્લા રેસિડેન્શિયલ પ્લોટનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તમારા સપનાનું ઘર ડાયમંડ પાર્ક સોસાયટીમાં સાકાર કરો. ટાઇટલ ક્લિયર પ્લોટ્સ, રૂપિયા એક લાખ બાસઠ હજાર ભરી પ્લોટ બુક કરાવો. માસિક સરળ હપ્તાની સુવિધા. ફૂલ પેમેન્ટથી પ્લોટ ખરીદનારને દસ્તાવેજ ખર્ચ ફ્રી રહેશે. આ આકર્ષક ઓફર એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી અમલમાં રહેશે. સોસાયટીમાં મેટલ રોડ, સોસાયટીની ફરતે compound wall, C O P garden, children play area, street લાઇટની સુવિધા વગેરે સુવિધાઓ ઉપલબ્ધ છે. માંગરોળ તાલુકાના વાંકલ ગામના મુખ્ય માર્ગ ઉપર ડાયમંડ પાર્ક સોસાયટી આવેલી છે, જેમાં આજે જ તમારું તમારો પ્લોટ બુક કરાવો અને આકર્ષક સ્કીમનો લાભ લો. સંપર્ક મયુરભાઈ મોદીનો કરો તેમજ હાજીભાઈ કાપડિયા સુરતવાળાનો સંપર્ક કરો. માંગરોળના વાંકલ ગામમાં પોતાના સપનાનું ઘર સાકાર કરવા માટેની આ ઉત્તમ તક છે. રોડ ટચ પ્લોટનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે સપનાનું ઘર સાકાર કરવા માટે ડાયમંડ પાર્ક સોસાયટીમાં આજે જ પ્લોટ બુક કરાવો. વાંકલ ખાતે ટીવી સિરિયલના કલાકાર દ્વારા આ પ્લોટ વેચાણનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખુલ્લા પ્લોટ, રેસિડેન્શિયલ પ્લોટ આજે બુક કરાવો અને આકર્ષક સ્કીમનો લાભ લેવા માટે આયોજકો દ્વારા અનુરોધ કરવામાં આવી રહ્યો છે. તારક મહેતા ઉલ્ટા ચશ્માના કલાકાર પિંકુ ગ્રાહકોને અપીલ કરી રહ્યા છે.
જી.
અ, છેલ્લા પાંચ વર્ષથી હું અહીંયા આવું છું વાંકલમાં અને અરે જ્યારે પણ આવું ત્યારે કંઈક નવું જ જોવામાં આવે છે. તો આજે હાજીભાઈ એ મને અહીંયા બોલાવ્યું છે કે ભાઈ, તમે આવો, તમે પાંચ વર્ષથી આવો છો, તમે વાંકલની જે પ્રોગ્રેસ જુઓ છો, પછી હવે એક હજી નઈ અ, એક જે આપણે શું કહેવાય એને, અ, પ્લોટની એક નવી સ્કીમ હાજીભાઈ અ, લઈને આવ્યા છે. તો એને કીધું કે ભાઈ, તમે આવો, તમારે ટાઈમ મળે તો આવો ને જો. અને મયુરભાઈ તો ખાસ આપણા ઘણા વર્ષોથી રિલેશન છે અને દિલાવરભાઈ. તો હું આ જ કહું છું ખાલી વાંકલના લોકોને કે આ જો તમે ખાલી પ્લોટ જો છો ને ભાઈ, આ ખાલી પ્લોટ નથી, આ ડાયમંડ છે. એટલે આનું નામ જ એમને કીધું છે કે ભાઈ, ડાયમંડ પાર્ક. તો હાજીભાઈ, અ, આ જે સ્કીમ છે, આ સ્કીમ એમને મને સમજાવી, મયુરભાઈએ મને સમજાવી, તો જે રીતના મને સમજાવી છે ને, આ જ સ્કીમ છે ને બધા લોકોને સમજાઈ જશે. તો હું શું કહું છું ભાઈ, આવો, આ જે ખાલી પ્લોટ છે આને ભરી લો. અને એઝ યુઝ્યુઅલ વાંકલ તો આપણો છે જ ડાયમંડ, તો આ ડાયમંડ પાર્કને અ, આટલો મોટો સોલિટર કરી દો કે અહીંયા વાંકલમાં લોકો આવીને કહે કે ભાઈ હા, કુછ તો બાત હૈ ડાયમંડ પાર્ક મેં.
Thank you.